પ્રકારે તમે બધા જાણો છો એ રીતે તમારા બધાના મતથી તમારી બધાની મહેનતથી આશીર્વાદથી પ્રેમથી હું ધારાસભ્ય તરીકે ચૂટાયો અને સરકારના પ્રતિનિધિ તરીકે આપણા તાલુકાઓમાં જે પણ યોજનાઓ આવે ગુજરાત પેટન આવે વિવેકા દિનની યોજના આવે મનરેગા આવે આવાસની આવે વિકાસિલની આવે

મે કીધું ગુજરાત પેટર્ન માં એ જ પ્રકારે 60 કરોડ રૂપિયા આવ્યા છે એમાં પણ તમે સભ્ય જેને અહીંયા લાગે ને વડગે ને એનજીઓ લઈને આવ્યા છે એવાને તમે સભ્ય બનાવી દો તો હું ચલાવવાનો નથી ચૂટાયેલા કોઈ પણ માણસને અમારા વિસ્તારમાંથી લઈ લો અમારા વિસ્તારનો કોઈ પણ આગેવાન લઈ લો મને વાંધો નથી પણ બહાર થી આવેલા લોકો જેને અમારા સમાજ સાથે નાવા નીચોવાનો સંબંધ નથી એને કઈ રીતના અમારા લોકોની ગ્રાન્ટ વાપરવા આપીએ

પ્રાન સાહેબ ની ચેમ્બર માં મીટિંગ હતી એવું નથી કે કોઈ અમે ઘરે બોલાવીને મીટિંગ કરી હોય પ્રાણ સાહેબ ની ચેમ્બર માં કેમેરાઓ ચાલુ હતા મેબેન ને ગાઢ બોલી હોય તો એ લોકોય સીસીટીવી ફૂટેજ લોકો ની સામે મૂકવું જોઈએ છતાએ કેટલાક ભાજપ ના નેતાઓ અહીંયા બેઠા હતા અને આપણા જિલ્લા ના એક આઈપીએસ હમણાં બદલી થયેલા છે એના ઈશારે એના ઈશારે મેરે હાડા બારવાગે પોલીસ સ્ટેશન દેડિયાપાડામાં ગયો પીઆઈ સાહેબને કીધું સાહેબ આવી આવી ઘટના ઘટેલી છે મેં ના નથી પાડતો હું હાજર હતો અમારે બોલાચાલી થઈ છે ઝપાઝપી થઈ છે અને આ રીતની મીટિંગ હતી ભાઈ તો આ મારી અરજી મેં અરજી આપી એક ધારાસભ્ય તમારો વિપક્ષનો છું એટલે મેં અરજી આપી છતાં આ લોકોએ મારી અરજી ગ્રાહ્યની રાખી અને સામેના વ્યક્તિ સાથે એમના નેતાઓને આઈપીએસ અધિકારીએ બેહીને એક આખું ચોકઠું ગોઠવી નાખ્યું મને બે વાગે એરેસ્ટ કરી લેવામાં આવ્યો ધારા સભ્યને આ લોકશાહી દેશમાં દબાવવા માટે બે વાગે એરેસ્ટ કરવામાં આવ્યો અને એફઆઈઆર સાંજે 7 વાગે કરવામાં આવી આ મારી સાથે અન્યાય થયો છે તમે જોઈ લો આ લોકોને ક્યારે નથી પડતું કેમ કે મનરેગાનું કોબાણ મેં ઉજાગર કર્યું તું પ્રેસ કોન્ફરન્સ કરીતી અને ભરૂચમાં તપાસ ચાલી કેસ થયો નર્મદામાં જ્યારે આ મનરેગાનું કોબાણ જે દિવસે બહાર આવશે એ દિવસે આ નર્મદાના મોટા નેતાઓના પણ નામ આવવાના છે એટલા માટે આ ખોટી એફઆઈઆર કરવામાં આવી અમારા લોકોના કરોડોના આયોજનો હમણાં ચાલતા હતા એમાં બારોબાર એનજીઓ એજન્સીઓને અધિકારીઓ સાથે મળીને આ નેતાઓ બારોબાર વાપરી ખાવા માટે અને કઈ રીતના બહાર મોકલી દેવાય આ ઉઠી બેઠા પોલીસ સામે લડે કેવડિયા માટે લડે આ જીઆઈડીસી જીએમડીસી માટે વાલિયાવાડા લોકો માટે લડે સરકારમાં વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ માટે લડે મનરેગા માટે લડે રોજગારી માટે લડે એટલે આને સબક શીખાવી છે એવો આપણા જિલ્લાના થોડા નેતાઓ અને આ જિલ્લાનો આઈપીએસ હતો એ વ્યક્તિએ મારી પર એફઆઈઆર કરાવી દીધી એફઆઈઆર કરાવી દીધી રાતોરાત રાત મને ધરપકડ થઈ ધારાસભ્યની મને સેન્ટ્રલ જેટ વડોદરામાં નાખી દેવામાં આવ્યો એમના હિસારે એવી એફિડેવિટો કરવામાં આવે આ તો માથાભારે માણસ છે જનુની માણસ છે બહુબલી ધારાસભ્ય છે એને જમીન નઈ આપવાના ખોટા ખોટા એફિડેવિટો થાય એટલે 80 દિવસ સુધી હું જેલમાં માં હતો 80 દિવસના જેલવાસ દરમિયાન મને દુખ એટલું હતું કે ડેડિયાપાડા સાગબારા નર્મદા હોય કે ભરોજ જે જનતા છે એમણે મને ધારાસભ્ય બનાવ્યો છે લોકસભામાં 5 લાખ 22 હજાર મત આપ્યા છે એ લોકોના સુખે દુખે હું હાજર નથી રહી શકવાનો દુખ મને હતું કે એમના દુખમાં હું હાજર નથી રહી શકવાનો ત્યારે એવા કપરા સમયે તમે બધાએ અમારા પરિવાર સાથે ઉભા રહ્યા અરવિંદ કેજરીવાલજી ભગવત માનજી આમ આદમી પાર્ટીના નેતાઓ ઘણા કોંગ્રેસ અને ભાજપના નેતાઓ પણ આપણી સાથે ઉભા રહ્યા ઘણી પોલીસ અધિકારીઓ પણ આપણને સહકાર આપ્યો ઘણા વકીલોએ પણ સહકાર આપ્યો ઘણા મીડિયાના મિત્રોએ પણ સહકાર આપ્યો

મને પૂરો વિશ્વાસ છે દેશના બંધારણ પર કે મારી સાથે ન્યાય થશે અને જે આઈપીએસ અધિકારી હતા એને એવું હતું કે આ ચૈતર વસાવા ને જેલ નાખી તો પાંચ સાત મહિના એમાં રહેવા રેવાતો વર્ષ તો એની અક્કલ સાં ઠેકાણે આવી જશે એને દબાવી આપણે બરોબર એ ભાજપના નેતાઓ અને એમના આઈપીએસ અધિકારીને પણ કહેવા માંગુ છું આ ચૈતર વસાવાનો એકલાનો અવાજ નથી આ ચૈતર વસાવાની સાથે આ જનતાનો અવાજ છે જનતાનો ચૈતર વસાવાને આ બંધારણે આપેલો અવાજ છે એ તમારા જેવા નેતાઓને તમારા જેવા અધિકારીઓથી દબાવવાનો નથી વધુ તાકાતથી અમે લડવાના છે સાથીઓ તમે જે મારા પર ભરોસો મૂકીને જે પ્રકારે વિધાનસભામાં સભામાં એક લાખ થી પણ વધારે મત આપ્યા ચાર પાર્ટીઓ લડતી હતી તેતાલીસ હજાર ની લીડ હતી મારી એક પણ બાટલી કે એક પણ બિયર આપ્યા વગર તમે મને એક રૂપિયા વગર મત આપ્યા છે લોકસભા લડતો તો કેજરીવાલજી ને દેશના બધા નેતાઓ જેલમાં હતા ઈડી ની ઈડી આપણી પાછળ હતું સીબીઆઈ આપણી પાછળ હતું પૈસા નહોતા લોકસભામાં પાંચ લાખ ને બાવીસ હજાર મતો તમે મને આપ્યા છે લોકસભામાં મારા મત વિસ્તારની વાત કરો ભાજપને માત્ર 58000 મત મળ્યા હતા અને તમે લોકોએ મને 118000 મત આપ્યા છે 60000 ની તો માત્ર લીડ હતી ત્યારે હું તમને વિશ્વાસ આપું છું ગમે તેટલી જેલો કરીને મને લઈ જવા માટેની તજવીજ આ લોકો કરશે પણ આ તમારો ભરોસો ને વિશ્વાસ ક્યારે તૂટશે નહીં જયતર વર્ષોવા તમારી સાથે છે તમારી લાગણી તમારો ભરોસો

એને અમે સહળતાથી સ્વીકારીએ છીએ અને જે પણ લોકોએ અમારી સામે આજે ષડયંત્ર કર્યું છે મને પૂરો ભરોસો છે કે આજેથી જ તમે મન બનાવી લેજો એ લોકોને જવાબ આવનારી તાલુકા જિલ્લામાં આપણે આપવાની છે તૈયાર છો મન બનાવી લેવાનું છે આપણે એક ધારાસભ્ય તમે ચૂંટીને મોકલો છો એને બોલવા નહીં દેવાનો એને જેલમાં નાખી દેવાનો ગમે ત્યારે પૂરી દેવાનો આવેદન પત્ર આપવા નહીં દેવાનો રૂ ઘરે થી નીકળવા નહીં દેવાનો એટલે આ નાના માણસ ની હું હાલત થાય એટલે મિત્રો આવનારા દિવસોમાં તમારે પણ જિલ્લા અને તાલુકા પંચાયત લડવાની છે જીતવાની છે અને પ્રમુખ તમારે પણ બનવાનો છે આજ ના આ માધ્યમ થી હું પૂરા અંબાજી થી ઉમરગામ ના લોકો પણ આહવાન કરવા માંગુ છું જે પણ યુવાનો વડીલો સારા કામ કરવા માટે તત્પર છે એ લોકો આવો અમારી સાથે જોડાઓ આવો લડો સાત નવ હજાર સીટો આપણી તાલુકા ને જિલ્લા ને છે નવે નવ હજાર સીટો પર તમે આવો અમારી સાથે આપણે બધા સાથે મળી લડવું છે આ વખતે જો સાથે મળીને તાલુકા જિલ્લાઓ કબજે કરીશું બે હજાર સત્તાવીસ માં પરિવર્તન આવશે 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 ત્રીસ વર્ષના શાસન દરમિયાન આ લોકો નું હામ વધી ગયું છે નહીં આવશે અહિયાં જ મેં બેઠો છું રાતે પણ કામ પડશે તો રાતે પણ મને યાદ કરજો મારો નંબર છે ને બધા પર આવનારા દિવસોમાં તમે જોઈ લેજો જે પણ મનરેગામાં કોભાંડો કરીને બેઠા છે

કે કર્મચારી હોય મીડિયાના મિત્રો હોય વકીલો હોય પોલીસ હોય બધા જ લોકોનો મેં આભાર માનું છું તમારું ઋણ એ મારા પર રહેશે હું ક્યારે તમારું ઋણ ચૂકાવી નઈશ પણ હું પ્રયત્ન કરીશ કે તમારું રાતે પણ કામ હશે તો રાતે પણ હું ન્યાય આપવાનું કામ કરીશ આટલું કહેને એને હું બેનું છું જય આદિવાસી જય આદિવાસી જય જોહાર જય જોહાર જય જોહાર જય જોહાર ચક્રમાચાન <todic> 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 <todic>